ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે યોજાશે જિલ્લા કક્ષાનો પ્રજાસત્તાક પર્વ. વધઈ તાલુકાનો કાર્યક્રમ ખાતડ ગામે અને સુબીર તાલુકાનો કાર્યક્રમ ગવાહન ગામે યોજાશે. પ્રજાસત્તાક પર્વની ગરિમાપૂર્ણ ઉજવણી અંગે જિલ્લા અધિકારીઓને માર્ગદર્શન આપતા ઇન્ચાર્જ કલેક્ટર શ્રી બીબી ચૌધરી. રાજ્યના છેવાડે આવેલા વનાચ્છાદિત ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવાના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે તારીખ 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વ 2024ની ગરિમાપૂર્ણ ઉજવણી કરાશે. ડાંગ જિલ્લામાં જિલ્લા કક્ષાના કાર્યક્રમ સહિત વધઈ તાલુકા કક્ષાનો કાર્યક્રમ ખાતડ ગામે અને સુબીર તાલુકાનો કાર્યક્રમ ગવાહન ગામે યોજવા માટે સંબંધિત જિલ્લા અધિકારીઓને માર્ગદર્શિત કરતા ઇન્ચાર્જ કલેક્ટર શ્રી બીબી ચૌધરીએ ગણતંત્ર દિવસની પૂર્ણ આન બાન અને શાન સાથે ગરિમાપૂર્ણ ઉજવણી સુનિશ્ચિત કરવાની હિમાયત કરી હતી. ડાંગ જિલ્લા સેવા સદન ખાતે યોજાયેલી ઉચ્ચસ્તરીય બેઠકને સંબોધતા ઇન્ચાર્જ કલેક્ટરશ્રીએ કાર્યક્રમ સ્થળની ચકાસણી સહિત રજૂ થનારા રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો, માહિતીપ્રદ ટેબ્લો, શિસ્તબદ્ધ પરેડ તથા વ્યક્તિ વિશેષના સન્માન સહિતના કાર્યક્રમને સમયસર આખરી ઓપ આપવાની સૂચના આપી હતી. સંબંધિત જિલ્લા અધિકારીઓને આ કાર્યક્રમ સંબંધિત ફાળવેલી જવાબદારીઓ પૂર્ણ નિષ્ઠા સાથે સુપેરે બજાવવાની તાકીદ કરતા કલેક્ટરશ્રીએ કાર્યક્રમનું minute to minute rehearsal, parking વ્યવસ્થા, ડાન્સ પ્લાન, એનાઉન્સર, મહાનુભાવોના આગમન સંબંધિત વ્યવસ્થાઓ વગેરે મુદ્દે જિલ્લા અધિકારીઓને ઝીણવટભર્યું માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી આર.એમ. ડામોરે કાર્યક્રમના સ્થળે દરેક અધિકારી કર્મચારીઓને ઉપસ્થિત રહેવા જણાવ્યું હતું. આ સાથે જ દરેક સરકારી કચેરીઓને સ્વચ્છ અને સુશોભિત કરવા જણાવ્યું હતું. બેઠકની કાર્યવાહી સંભાળતા પ્રાંત અધિકારી શ્રી પ્રિતેશ પટેલે વિભાગવાર કામગીરી સંદર્ભે જિલ્લા અધિકારીઓને માર્ગદર્શિત કર્યા હતા. પ્રજાસત્તાક પર્વની આ બેઠકમાં જિલ્લા પોલીસ વડા શ્રી યશપાલ જગાનિયા, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી હિરલ પટેલ, મામલતદારશ્રીઓ, તાલુકા વિકાસ અધિકારીશ્રીઓ સહિતના જિલ્લા અધિકારીઓએ ઉપસ્થિત રહી ચર્ચામાં ભાગ લીધો હતો. Reporter Vinod Pawar, BN news Gujarati, Dang.